એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા vlogમાં. તો આજે છે રવિવાર, તો અમે એકદમ રેડી થઈ ગયા છે. આજે રસોઈની છુટ્ટી છે એટલા માટે અમે આજે જઈએ છીએ બહાર ફરવા. તો ક્યાં જઈએ છીએ તો ચાલો તમને મળીએ, તમને બતાવીએ. પહેલાં તો આપણે વેસ્ટ સાઈડ જશું ને, તો ચાલો વેસ્ટ,
કેમ કે વેબસાઇટમાંથી અમને એસએમએસ આવ્યા હતા. અમે એકચ્યુઅલી એના મેમ્બર્સ છીએ અને અમને એસએમએસ આવ્યા હતા કે સેલ સ્ટાર્ટ થઈ ગયો છે, તો એને એ માટે જઈએ છે કે જોઈએ કંઈ સારા કપડાં મળી જતા હોય તો આમના માટે લઈ લેશું.
તો ચાલો જઈએ વેસ્ટ સાઈડ.
તો અમે આવી ગયા વેસ્ટ સાઈડમાં અને વેસ્ટ સાઈડમાં સારો સેલ હતો ને કાફી વેરાયટીઓ બી ઘણી હતી, પણ અમે ત્રણ ચાર વેરાયટી ટ્રાય કરી, પણ શું છે કે ચેન્જિંગ રૂમમાં બી બહુ ટાઈમ હતો, આમ લાઈનોની લાઈન લાગી હતી, પછી કંટાળી ગયા અમે ઊભા ઊભા. તો અમે કીધું કે ચલો નેક્સ્ટ ટાઈમ ફરીથી આવશું, તો પછી ચલો મારી લઈએ અમે કે કે આટો મારી લેશું ત્યાં વેસ્ટ સાઈડમાં. તો આટો મારવા બેઠા ને મેડમે બી હાથમાં જોઈ લો એકદમ કપ ઉપાડી લીધો છે, બહુ ફાઇન જ કપ હતો અને કપની કોસ્ટ હતી પાંચસો રૂપિયા, પણ એટલો ફાઇન કપ હતો ને કે આમ મન થઈ ગયું લેવાનું. ને સામે બધા જાર્સ હતા કોફીના અને બટરના અને ટી ને આપણે જે ઓલો સેટ આવે ને એ આખા એવા સેટ મૂકેલા હતા અને એકદમ જ આમ સરસ લાગતા હતા કે આમ મોટું ઘર હોય તો એમાં મૂકવાની બહુ આમ મજા આવે, આમ સરસ લાગે. જોઈ લો યાર સામે આ રેક ઉપર છે બટરના અને બધા ટી જાર ને બધું એવી રીતના છે, જોઈ લો. એના ઉપર લખેલું બી છે સ્પેસિફિક આમ બટર, ટી, કોફી, શુગર. હા, કેટલા ફાઇન કલર બી જોઈ લો, એકદમ ફાઇન હતા. હવે ત્યાંથી અમે ઘૂસ્યા સીધા બચ્ચાઓના સેક્શનમાં, તો બચ્ચાઓના સેક્શનમાં બી સારા એવા કપડાં હતા. તો મિત્રો અમે આવ્યા હતા અહીંયા વેસ્ટ સાઈડમાં અને અંદર તો બહુ ક્રાઉડ હતો અને ઓછી બહુ મ્યુઝિક ચાલતી હતી એટલે વિડીયો વધારે લીધો નથી.
અને અને શું છે કે ડ્રેસીસ તો સારા છે, ડિસ્કાઉન્ટ પણ સારું છે, પણ ચેન્જિંગ રૂમમાં એક એક કલાકનો નંબર આવશે.
હા, એને એક ડ્રેસ તો બહુ પસંદ આવ્યો, પણ ચેન્જિંગ માટે ટાઈમ હતો.
વન પીસ સારો હતો પણ કલાક
હવે જોશું ક્યારેક, એમ તો એક મહિના સુધી સેલ છે.
ક્યારે. હા, અને શું છે, ગર્દી નહીં હોય ને ત્યારે આવવાનું, નહીં તો આમાં શું છે કઈ સમજ નહીં પડે. તો હવે અમે
અને અમે જઈએ છીએ બાબુલનાથ સાઈડ પર
નાસ્તો પાણી કરવા,
સમોસા ખાવા, સ્પેશિયલ સમોસાવાળો ત્યાં છે.
હા તો સમોસા નાસ્તો કરી લે, પછી જોઈએ આગળ ક્યાં જઈએ.
તો મિત્રો અમે આવ્યા છે બાબુલનાથ અને બાબુલનાથ પર સ્પેશિયલી ખાવા માટે સમોસા.
અહીંયાના સમોસા બહુ વખણાય. જો આ સ્ટોર છે દેવ ફરસાણમાં, અહીંયા તો ભીડ પણ.
આ દેવ ફરસાણ છે અને તમે ગરદી જોઈ શકો છો તમે કેટલી બધી છે.
તો અહીંયા બધી વસ્તુ બહુ સારી મળે. ફરસાણ છે, સાબુદાણા વડા, કચોરી, ઢોકલા, બધું અહીંયા ટેસ્ટી મળે. તો હવે પહેલાં અમે સમોસા ખાઈ લઈએ ને પછી જઈએ બીજી જગ્યા પર.
તો ચાલો અહીંયાનું ટેસ્ટી સમોસું ખાઈ લઈએ. અને આ છે બાબુલનાથ એરિયો, બાબુલનાથ મંદિર જે છે એ એરિયો છે અહીંયા. આ છે બાબુલનાથ મંદિર, જે આપણે ટીવીમાં ને ઘણું બધું પ્રખ્યાત છે. અને આ છે એનો જવાનો અહીંયાથી રસ્તો બાબુલનાથ મંદિરનો. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ઇસ્કોન ટેમ્પલમાં, જે ચોપાટી સાઈડ પર છે, ગીરગાંવ ચોપાટી. અને હવે આપણે અંદર એન્ટર કરી રહ્યા છે. હરે કૃષ્ણ. તો આપણું સિક્યુરિટી ચેક થઈ ગયું છે અને જોઈ લો કે આ મંદિરનું સરાઉન્ડિંગ છે. તો ફ્રેન્ડ્સ, અમે આ છે ઇસ્કોન ટેમ્પલ. તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે ભગવાનના.
હમણાં મંદિર બંધ હતું, કેમ કે થોડી વારમાં આરતી થશે ને એટલા માટે.
આરતી સ્ટાર્ટ થશે.
તો પ્રસાદી લઈ લીધી, મસ્ત નારિયેળની પ્રસાદી તો
હમ નારિયેળની પ્રસાદી બહુ જ ફાઇન હતી. તો આરામથી એકદમ ઠંડો પવન ખાતા અમે અહીંયા નીચે આવીને બેસી ગયા છે.
કેમ કે એટલું સારું લાગે છે ને અહીંયા. કેટલા ટાઈમ કેટલા ટાઈમ પછી અમે દર્શન કરવા માટે આવ્યા.
થોડુંક આમ રિલેક્સ લાગે.
તો આજે સન્ડે એન્જોય કર્યું. હવે રાતના ડિનર માટે શાયદ બહાર જશું, હજી ડિસાઈડ નથી થયું.
હજી કઈ ડિસાઈડ નથી. હા, તો દિવ્ય, તમને ક્યાં જવું છે?
હે?
જવું છે ક્યાં ડિનર માટે?
ઘરે નાની.
દિવ્યને નાનીના ઘરે જવું છે.
અને આજે તો શું છે, અગિયારસ છે ને ફ્રેન્ડ્સ, એટલે બહુ ભીડ છે. હવે હમણાં સાડા સાત વાગ્યાની આરતી છે, તો હવે બધી વસ્તી જો આવવામાં જ છે બધું ઘરે બધી.
તો મિત્રો, અમે આવ્યા છે અહીંયા સીપી ટેન્ક ખીચડી સમ્રાટમાં અને વર્ષાએ જોઈ લો દાલ બાટી મંગાવી છે થાલી. તો જોઈ લો, દાલ એકદમ તડકોવાળી છે અને આટલી મોટી ઘીની ભરેલી બાટી.
અને બાટી તો ઘીની ભરેલી છે.
આ સ્પેશિયલ આ હોટલમાં આ જ વસ્તુ મળે છે
એ આ દાલ બાટી ખાવા માટે જ આજે અમે અહીંયા આવ્યા કે ઘણા સમયથી મને બહુ ઈચ્છા હતી કે દાલ બાટી ખાવા.
સ્પેશિયલી.
તો દાલ બાટી અમે ગૂગલ પર સર્ચ મારી તો અમારા એરિયામાં જ છે. અમને અહીંયા રહીને અમને ખબર નહીં હતી કે આ એરિયામાં મળે છે દાલ બાટી. તો ચાલો હવે ફટાફટ ટેસ્ટ કરીએ.
હમ
આ તો ફ્રેન્ડ્સ, આ મૂંગ દાલની દાલ બાટી છે, અંદરથી મૂંગ દાલ છે, સ્ટફિંગ છે.
સ્ટફિંગ છે એની અંદર,
તો ચાલો હવે બધું મિક્સ કરીને ખાઈ લઈએ. ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં દાલ બાટી ખાધી. અને ડ્રાયફ્રૂટ જો અંદર બધું દ્રાક્ષ અને હા, તો આને તો શું મિક્સ કરીને ખાવું પડે દાલ નાખીને.
સ્ટફિંગ સારું છે. હા, અને પછી એના ઉપર દાલ નાખવાનું ને મરચાં બી ફાઇન એકદમ મોરા વઘારેલા છે, સાથે અથાણું અને ચટણી બી આપેલી છે.
તો ફ્રેન્ડ ચાલો આજની એન્જોય કરીએ રવિવાર રવિવાર સ્પેશિયલ દાલ બાટી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આવી ગયો છે રબડીવાળો ગાજરનો હલવો
એકદમ ડ્રાયફ્રૂટ્સથી ભરેલો છે અને ગરમ ગરમ છે, બહુ મસ્ત લાગે.
ભરેલો. આ દાલ બાટી કેવી લાગી?
મેં મારી લાઈફમાં પહેલી વાર ખાધી દાલ બાટી.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ઘરે દાલ બાટી ખાઈને અને ગાજરનો હલવો બી ખાધો. એક વાટકી બહુ એકદમ કે ને કે માવાનો ભરેલો હતો અને મેડમ તો એક જ દાલ બાટી ખાઈને ફૂલ થઈ ગયા. અને ખરેખર આટલી મોટી બાટી હતી, આમાં દાલ તડકો પ્લસ ઘી બી જોરદાર હતું.
આખું મારાથી તો એક જ બાટી, એક મેં ખાધી, એક આમને ખાધી, એટલે પેટ આજે અમારું એકદમ ભરાઈ ગયું.
ઓલરેડી હા, પેટ ફૂલ થઈ ગયું.
ને છોકરો નહીં આવ્યો અમારો કે એ કે આ બધું મારું ખાવાનું કામ નથી.
હવે આજકાલના છોકરાઓ શું ખાય,
એને દાલ બાટીમાં ઇન્ટરેસ્ટ હોય, એને ચાઇનીઝ, તો પછી એને પાર્સલ લઈને આવ્યા.
એના માટે ચાઇનીઝ પાર્સલ લેતા આયા.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કાલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.